પોલીસે આ રો મટીરિયલનો જથ્થો ચકાસણી મોકલી આપ્યો છે આ મામલામાં એક્ટ હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે આગાઉંશ્વરમાંથી ડ્રગ્સ બનાવતી આખી આખી ફેક્ટરી ઝડપાઈ હતી જ્યાંથી પણ કરોડો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો ત્યારે વધુ એકવાર ભરૂચ જિલ્લામાંથી ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે સાથે રિપોર્ટર અવ્વી સૈયદ દહેજ